આજે આપણે બનાવવા છે ભરેલા ભીંડાનું શાક દહીંવાળું, અને અમે ધોઈને સમારીને રાખી મૂક્યા હતા. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ કઈ રીતે બને છે મસાલા ભીંડી. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો બસ ચલો, પહેલાં આપણે લઈશું બેસન, ચણાનો લોટ, બે ચમચી જેટલો બેસન લઈશું. પછી કોથમરી ધોયેલી છે, લસણની ચટણી જે તૈયાર રાખ્યું છું હું ઘરે, લસણ, આદુ, મરચાં અને કોથમરીની તલ, ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, મીઠું સ્વાદ પ્રમાણે, લાસ્ટમાં લાલ મરચું પાવડર. એમાં સિંગદાણા નખાય પણ મેં નથી નાખ્યા સિંગદાણા. અને આ તેલ, સિંગદાણા હતા પણ સિંગદાણા ખરાબ થઈ ગયા એટલે પછી નહીં નાખ્યા. અને થોડું તેલ. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે બધા વન બાય વન બધા ભીંડા ભરીશું. તો આપણે ભીંડાની ડીશ લઈ લઈએ. તો બધામાં ભીંડાનો મસાલો આપણે આ રીતે ભરીશું. અને અત્યારે આ મસાલાની સ્મેલ બી બહુ મસ્ત આવે છે. ભરીને આપણે આ પ્લેટમાં મૂકીશું સાઈડમાં. વન બાય વન બધા આપણે ભરી લઈએ સારી રીતે મસાલો ભીંડાની અંદર. તો બસ આ રીતે આપણે બધા ભીંડા ભરી લીધા છે. હવે આપણે એનો વઘાર કરીને શાક બનાવી દઈએ. તો આપણે આમાં ગેસ ચાલુ કરીએ. ગેસ ચાલુ કરીશું અને આમાં એક સિક્રેટ વસ્તુ નાખવાની છે કે આપણે ભીંડા ગમે ત્યારે બનાવીને તો આપણે ચીપ ચીપ થતા હોય છે, ચીકણા થાય જેમ ચડે ને એમ ક્યારેક. તો આમાં એક આપણે સિક્રેટ વસ્તુ નાખવાની છે જેનાથી આપણા ભીંડા ચીપકશે નહીં. અને આ સિક્રેટ ટ્રીપ મારા નાના ભાઈએ મને સમજાવી હતી, એટલે આજે હું બી ટ્રાય કરવાની છું અને તમારી સાથે શેર બી કરું છું. ઓકે, તો આપણી પેન ગરમ થઈ ગઈ છે, આપણે નાખીએ તેલ. અને એ સિક્રેટ વસ્તુ શું છે? મેથીના દાણા જે આપણે બે ત્રણ નાખવાના છે, તેનાથી આપણું આ ભીંડાનું શાક ચીપકશે નહીં, ચીકણું ચીકણું થાય ને એ નહીં થાય આપણું શાક. હું બી પહેલી વખત ટ્રાય કરું છું, જોઈએ આપણે બી. તો બસ પેન ગરમ થઈ ગઈ, હિંગ નાખીશું અને આ મેથીના દાણા નાખીશું અને આપણો જે ભીંડો ભરેલો છે એ હવે નાખીશું. તો બસ સારી રીતે આ બધા ભીંડા આપણે આમાં ભરેલા નાખીશું.
થોડીક વાર ચડવા દઈશું સારી રીતે, પછી મિક્સ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. અને આપણા ભીંડા ચીપકતા નથી, ઓછા ચીપકે છે, ચીપકે છે થોડા થોડા, પણ ચડશે એટલે ખબર પડશે. અત્યારે આપણે ખાલી મિક્સ કર્યું છે. તો હવે બસ આ ભીંડાને આપણે ચડવા દઈએ. આ રીતે આપણે ઉપર પ્લેટ મૂકી દઈશું અને એની ઉપર મૂકીશું પાણી, જેથી આપણો ભીંડો બેસે નહીં. તો આ નાખી દીધું આપણે પાણી. હવે ભીંડાને આપણે ધીમા તાપે ચડવા દઈશું. હવે આપણે જોઈ લઈએ. એમાં આપણે નાખીશું જે વધ્યો છે ને તે ઉપરથી મસાલો. પાછું ઢાંકી દઈએ અને આને ધીમા તાપે જ આપણે ચડાવીશું ભીંડાને. આપણે ઉપરથી નાખીશું બે ચમચી જેટલું દહીં, મિક્સ કરી દઈશું, એટલે જેથી આપણી આ થોડી ગ્રેવી બી બની જશે આનાથી અને ટેસ્ટ બી સારો આવે. હવે આને થોડીક વાર હજી ચડવા દઈશું. તો હવે આપણે ડીશ ઢાંકીને થોડીક વાર ચડવા દઈશું, કેમ કે આપણે ધીમા તાપે ચડીએ ચડીએ છીએ ને ભીંડાને, એટલે થોડી વાર લાગશે ચડતા. હવે આપણે જોઈ લઈએ શાકને. તો આ રીતે આપણા શાકમાંથી તેલ થોડું છૂટું બી પડી ગયું છે, તો આપણું શાક ચડી બી ગયું છે સારી રીતે, પરફેક્ટ બની ગયું આપણું શાક, મસાલા ભીંડી દહીંવાળું શાક. તો તમે બી ટ્રાય કરજો આ રીતે મસાલા ભીંડીનું શાક. તમને કેવું લાગ્યું આ શાક કમેન્ટમાં જણાવજો. અને હું થઈ ગયું છે, પરફેક્ટ ચડી ગયું છે આપણું શાક. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ઓકે, બાય. અને આજે અમારી મસાલા ભીંડી દહીંવાળી કેવી લાગી કમેન્ટમાં જણાવજો.